એ ઉપરવાળા રે કિસ્મતે અમને માર્યા રે, ટુસકે ટુસકે રોયા રે ઓખમોથી. અલ્યા આય શિખર ચોથી આયા, આખું રેલ બગડાયું. હે ઉપરવાળા રે કિસ્મતે અમને માર્યા રે, ટુસકે ટુસકે રોયા રે ઓખમોથી પોણી આયા રે, ટુસકે ટુસકે રોયા રે ઓખમોથી પોણી આયા રે. હે ઉપરવાળા રે કિસ્મત.
ઉપર વાળા રે કિસ્મતે અમને માર્યા રે, મજૂરી ધંધા છોડ્યા રે, તમાર જેવા બેટા મળ્યા રે. ઉપર વાળા રે કિસ્મતે તમારા બાને માર્યા રે. શું કરવાનું લ્યા તારે?
તમારા લીધે જ કાકા મારા ફોલોવર નહીં વધતા.
હના ફુલેવર
તો જાણી જાણી હું કોઈક વિડીયો બનાવતો હોય તો તમે વચ્ચે આવીને આખું વિડીયો બગાડી દો છો મારું.
એમને એમાં ફુલેવર ચોથી આવ્યું એમ કઉ છું.
અરે કાકા ફોલો ફોલો
હનો ચોકણ ફોડલો થયો
ફોલો નહીં કાકા, ફોલો નહીં, ફોલોવર.
એટલે શનો વર કીસી લ્યા.
અરે કાકા મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, મારી ઇન્સ્ટાગ્રામ ની અંદર એક આઈડી છે અને એ આઈડી ની અંદર હું આવા વિડીયો ગઈ ગઈ નાખું ને એટલે આમાંથી પબ્લિક બધી મને ફોલો કરે છે.
હા બધી બધી મને ખબર છે અભા, બધી મને ખબર છે કે તું વિડીયો બનાવે છે.
હમ
પણ હું કાલ હોજે ગામમાં જોતો ની એટલે બધા વાતો કરતા હતા ની કે પેલો ગુગલો નહીં ગુગલો, એને કોક મોબાઈલ માંથી પૈસા મળ્યા છે, આવી રીતે વિડીયો બનાવતો હતો તે.
હમ હમ વાહ વાહ ઓળશો કાકા, ઢગલો રૂપિયા કમાય રહ્યો તો.
ઈ તો કમાશે ઠેકણા. તું કેટલા ટાઈમ થી વિડીયો બનાવે છે, ઘરનું કોઈ કોમ ધંધો કરતો નહીં, ખેતરનો કોમ ધંધો કરતો નહીં, ભણવામાં કોઈ દાડો વાળ્યો નહીં, તો તારે કેટલા રૂપિયા આયા ઈ મને કહેજે.
પણ કાકા મારા ચોથી રૂપિયા આવી કોઈ.
કેમ વિડીયો તો તું એ બનાવે છે, મોબાઈલ લઈને આમ દોઢા ને હળવું મોઢું કરીને તો તાકી રહ્યો હોય છે.
અરે કાકા વિડીયો તો બનાવશું પણ કે વિડીયો વાયરલ નહીં થતું કે મારું
કેમ વળી વિડીયો ને કેમ વાયરલ કરવાનું?
વાયર નહીં કાકા, વિડીયો વાયરલ થાય ને એટલા પૈસા આવી.
વિડીયો વાયરલ થાય તો પણ એવું વાયરલ થાય એવું કોક કરે. હા
હવે કાકા એવું તો હું કરું હું?
તો તારા કે એવું ના થાય તો બધું પડતું મિલી અને કોક કોમ ધંધો કર. પેલા હોટલ વાળા હું ચાર રકેબી નું કહીને આવ્યો છું તે ધોવા જતો રે, ત્રણ હજાર પગાર આલ છે મહિને.
એટલે કાકા વાહન તો નહીં ધોવાનો કોઈ મારે.
તારો બા એ મોય મોય તારી માં પિયોર જાય છે ની તો ધોઈ નાખે છે, તું ના ધોવી લે.
હું ના ધોઉં, હું ના ધોઉં કાકા એમ તો કોઈ.
હા એટલે તું કોઈ ભણ્યો ગણ્યો તો નહીં કે તને કલેક્ટર ની કોઈ મિનિસ્ટર ની નોકરી મળે?
એટલે કાકા ભણે નહીં તો એમાં થઈ ગયું, વાહન તો ના ગહવાના હોય કોઈ.
હારું વાહન નહીં ગહવન, વાહન તો અમે કહીએ ક્ષેત્રમાં જતા રહો હડો.
ના કદી નહીં ઘઉં. હા
અને હવે મોબાઈલ લાવો હડો, કશું કરવું નહીં આપણે હડો. હો
પણ કાકા રીલ તો વાયરલ થાય મારે, વિડીયો તો વાયરલ થાય.
હા ડોહો થાય એટલી ગળા થાય, કદાચ થઈને હું મરી જાય.
ના ના કાકા વિડીયો તો આજથી જ વાયરલ થાય, પણ ચમ કેવી રીતે તમે મને સપોર્ટ કરશો ને તાણી.
હા કેમ કેવી રીતે?
હવે ઓનથી સપોર્ટ કેટલો કરું તને? તું અમે કોઈ કોમ ધંધો તો કરતો નહીં, ઘેર ઉભો રહેતો નહીં, અને હું તને કોઈ કહેતો નહીં. હવે કેટલો સપોર્ટ કરું કે હેડ?
અરે કાકા, એવો સપોર્ટ નહીં યાર, બીજો સપોર્ટ.
તાણી બીજો સપોર્ટ
આપણે બે જણા થઈને ભેગા વિડીયો બનાવીએ.
ભેગા વિડીયો એમ?
ઓવે.
એટલે હેડ હેડ વાયથી મારે ઇજ્જત કેટલી છે ગધાડા, આવું બોલી શરમ આવે છે. તાણી નકર થાપા આવ્યો હમણાં. હું હવે તારી ગોળ આવા નાટક કરું, દોઢું ને હળવું મોઢું કરી કરી
અરે એવું નહીં કાકા, દોઢ તો કાકા મોટું સેટ તમારું. અમે
ઉપડ ઉપડવાથી હેડ.
તમે મારી વાત સાંભળો.
તાણી મારા ગામમાં પછી કેવી રીતે જાવું, કોઈને મોઢું કેવી રીતે બતાવું?
હવે કાકા પૈસા કમાવા કે નહીં કમાવા તમારે કેજો.
હગ એવા પૈસા ના કમાવાના હોય ભાઈ.
ઓહો કાકા, એ માટે કોઈ આબરૂ ના જતી રહેતી હોય.
ના, આપણે એવા ગીત બીત ફાવી જ નહીં ને. આપણે આ પાઘડી વાળા હારા ના લાગે ગીતોમાં તો.
અરે કાકા એવું ના હોય, આપણે બે જણા ભેગા થઈને તમારે ગીત નહીં ગાવા, બસ આપણે બે જણા ભેગા થઈને પ્રેન્ક વિડીયો બનાવીએ કાકા.
પેન્ટ વિડીયો, પેન્ટ ના
પેન્ટ નહીં કાકા, પ્રેન્ક વિડીયો, પ્રેન્ક.
અબા આપણે આટલી ઉંમરે પેન્ટ નહીં પહેરવાના, જો તને કહું હો.
એટલે કાકા તમારે પેન્ટ નહીં પહેરવાનું.
તાણી
જો હું તમને બતાવું કાકા, તમારે આવું કરવાનું છે.
એટલે આ તો મજાક કરે યાર.
તો પછી કાકા આપણે મજાક કરીને તો પૈસા કમાવાના છે.
મજાક કરવાની?
ઓવે કાકા, પૈસા પૈસા તો કાકા ઢગલો આવે, મહિને લાખ રૂપિયા કાકા.
કેટલા પૈસા આવશે? હા, કેટલા પણ? લાખ
ઓવે કાકા. અને કાકા પહેલા પગારમાં લાખ રૂપિયા આવી, પછી જેમ વધારે વિડીયો વાયરલ થાય ને એમ વધારે પૈસા આવશે.
એવું?
ઓવે. અને કાકા વાના કેટલી ગાડીઓ હોય તમને ખબર હે?
હા,
હાથ ગાડીઓ છે, હાથ. ઓ ઓવે.
ઓહ, હાથ ગાડીઓ. એટલે આપણે એક ગાડી તો આવશે ને.
ના ના કાકા, આપણે તો દસ ગાડીઓ લાવશું પછી.
તો તો અભા પહેલી ગાડી મારી અને છેલ્લી ગાડી તારી, અને દસે દસ ની એન્ટ્રી લઈ અને પછી ગોમ વચ્ચે નીકળશે.
હા હા. અને કાકા આપણે ઓફિસ તો બનાવશે?
હા, ઓફિસ ને હાલ ગોળી માર ને, આપણે ઘર હારું બનાવવું છે પેલા તો.
ઓફિસ ઘર નહીં કાકા, બંગલો બનાવવાનો હોય યાર.
હા, બંગલો.
હા હા,
હવે ભા હું મજાક કરવા તૈયાર જ છું.
તૈયાર જ છો ને?
હા હા,
પણ કાકા તમારે મને તમારી એક્ટિંગ કરીને બતાવવી પડશે કોક આપણા ઘરના માણસ જોડે.
ઘરના માણસ જોડે?
ઓવે. પછી કાકા હું તમને ચોક વિડીયો ઉતારવા લઈ જાઉં અને ઈકન તમે બટાકુ બાફો તો?
એટલે ના બાપુ, એમ તો તને ખબર નહીં, આ તો ખાલી મને ચાન્સ મળ્યો નહીં ને કે આટલી ગળા છે ને સાઉથના પિક્ચરમાં હું હીરો તરીકે કામ કરતો હોત.
હવે કાકા હીરો તો નહીં થાવું, પણ તમારે મને ડેમો તો બતાવડો જ પડશે.
હા, વળી મોતી ડેમો ચોથી લાયો?
અરે ડેમો કાકા હીરો જ.
આનો હીરો મારા જોડે ભાઈ ડેમો ફેમો નહીં તો તને કહું હો.
અરે કાકા એવો ડેમો હું નહીં કહેતો, ડેમો કોઈ વસ્તુ નહીં.
તાણી
તમારે કોકના જોડે જઈને મને એક્ટિંગ કરીને બતાવવી પડશે.
એટલે એ તો હું બતાયો, તું તાર ચિંતા શું કરવા કરે છે?
પણ કાકા આપણા આઈડી નું નામ પાડવું પડશે, ચેનલ નું નામ.
ચેનલ નું નામ
હા
હવે ચેનલ નું નામ તો
શું પાડશે કાકા?
તાર રીતે વિચાર કે યાર, મને આમાં ઓછી ખબર પડે હાલ.
તમે કોઈક વિચારો કે.
હું તો શું વિચારું?
હા કાકા, એક ચાલશે, પ્રેન્કે ફેવરી પથારી.
હા, હું પ્રિયંકે ફેવરી પથારી.
હા,
એટલે બા નોમ થોડું મને ઓછું ગમે હાર્યું.
અરે કાકા મસ્ત નામ છે, હું કોમેડી નોમ.
એવું
ઓહો કાકા, કોક સર્ચ કરે ને તો પહેલી આપણી આઈડિયા અહીં ખુલીને ઊભી રહે.
અબા એ વાત તો સાચી, પણ આ ચેડે પથારી આવે છે એ થોડું વિચિત્ર નહીં લાગતું?
અરે કાકા કોઈ વિચિત્ર નહીં, અત્યારે પબ્લિક ને એવું જ ગમતું હોય છે.
સારું હેડ, તને ગમે એ ખરું તણ હેડ.
હા પણ કાકા, હવે આપણા કોક ઘરના માણસ જોડે જોઈને તમે મને એક્ટિંગ કરીને બતાવો હડો.
હા, ઘરનો માણસ છે ને ભાઈ, એવી એક્ટિંગ કર્યો ને તું વિચાર કરી જાય ગોડા.
પણ કાકા હાલ આપણો ઘરનો માણસ, પછી બધા બહારના માણસ લેવા પડશે હો.
હા હા, એ તો મને હવે થોડી થોડીક તો ખબર પડે હે, વાંધો નહીં હેડ.
હા તો હડો.
મફુજી,
હવે વાઘુજી આવો.
બે લેબુ લેવા આવ્યો છું, બે લેબુ લેવા આવ્યો છું.
હે, શું કરવા છે વળી લેબુ અત્યારે?
ગભરામણ થાય છે ને ચક્કર આવી એવું થાય છે પીવાથી.
એવું છે?
હા,
આ તો પેલી લેબુડી દીધો હેડો.
લેતા
તમારા જોવે ને એટલા જ તોડજો, વધારે ના તોડતા.
બે જ જોવે છે.
હારો હારો લઈ જો હેડો. છોકરાને મેલો તો કે છોકરાને ના મેલો?
હા,
તમે શું કેમ આયા છો? ચક્કર આવે છે ને?
ઘેર નહીં, ઘેર નતો.
હે, આ જો હળવે હળવે હેડો.
હારું.
એ એ વાઘુજી, એ વાઘુજી, અલ્યા શું કરવા અર્યા એકલા ને એકલી જાતા હશે? ઓ વાઘુજી, વાઘુજી, હવે ઉપરી છે ને બાપા. અલે આગો રાખી. એ અલ્યા હું આને વળ્યો, આના બાપને તો અટક આવે એવું થયું છે ને, આના જીવ થાય. આ કે ઘેર નહીં, આ તારા બાપને અટક આવે એવું થયું છે ને તું શૂટિંગ ઉતારે છે?
બા જોયું જોયું,
કાકા જબ્બર બકાયા હો.
જબર એક્ટિંગ કરી, જોયું?
કાકા ખરેખર હું માની ગયો. હું આ દડાવથી એવું માનતો હતો કે તમને ખાલી દોઢું બોલતા જ આવડે, પણ તમને તો મજાક કરતા આવડે છે કાકા.
એ મજા કરી, વાંચી લુગડું લીધું, ખોટો ખોટો વાયરો નાખ્યો, મોઢું લૂંચ્યું.
જોરદાર કાકા હો.
શું છે વાઘુજી, શું છે?
હા, પેન્ટ વિડીયો હતું, પેન્ટ પેન્ટ વિડીયો બનાવ્યું.
હે અલ્યા તમને શરમ આવે છે કે નહીં આવતી? ક્યાંક ને તમે અટક લાવી દો હાલ.
કેમ કેમ
હે અલ્યા ગભરાઈ નાખો છો તમે, હો છો ભલા આદમી.
સમજાવી દે લે
જો આ વિડીયો હવે હું વાયરલ કરી દે, આ વિડીયો હવે હું વાયરલ કરી દે, વાયરલ.
હે મૂર્ખા, મારો વિડીયો ચોય મેલતો નહીં, નાકા કોનના પટ્ટા તોડી નાખ્યો તારા.
માફોજી, અમાર હંગાત તમે વાયરલ થાઓ અને મહિને લાખ લાખ રૂપિયા અમારા આવશે પછી.
એવો ચિયો મૂર્ખો બેઠો છે નરવોથી મહિને લાખ લાખ રૂપિયા આલા છે.
એ કંપની આલે કોક.
અમે ચેનલ બનાવી છે,
અલ્યા બાપ બેટો બે મૂર્ખા છો, સોના મોના મજૂરી કરો ચોક મજૂરી, અને આવા ધચંગ ચોય ના કરો, નાટક ના કરો લ્યા.
આ તો ખાલી પેલો ચિયો મેમો ડેમો બતાવવા આયા હતા.
ડેમો ડેમો.
આ બાપ બેટો ડેમો છે એટલું ઓછું છે?
હે
અભા ચાલશે ને આરી એક્ટિંગ?
હા કાકા કમ્પ્લીટ.
એ ડિલીટ કર આ વિડીયો, કાઢી નાખ તું.
ડિલીટ કરી દે, વાઈન નહીં રાખવા, પછી આપણે ચેનલ વાયરલ થાય ને એટલે આ ભાગ લેવા આવશે.
ઓ કાકા નહીં કોક દાડ કઈ જાય કે માર ભાગ લાવો.
હા હા ડિલીટ કરી દે આર્યું.
ના
આ હેજી વેજી બાપ બેટાને ઊંધી ચે મોકલી છે?
ઊંધી નહીં ઉકલી, મગજ જ હવે પહોંચ્યું છે.
મગજ નહીં પહોંચ્યું, આ ઊંધી ઉકલી છે. બધા દાડા હરખા નહીં હોય વાઘુજી.
પેલી હાથ ગાડી વાળી વાત કરજે પેલા ભાઈની. એક જણો આવો પેન્ટ વિડીયો બનાવે છે ને તે એના હાથ ગાડીઓ છે, હાથ ગાડીઓ છે,
હે
આ ભાઈ અમાર જેવો વિડીયો બનાવો. કેટલી ગાડીઓ હી?
હાથ.
સાત ગાડીઓ છે, સાત.
આવા મૂર્ખા જેવા બનાવે છે? હે આ તમે મૂર્ખા જેવા વિડીયો બનાવો છો એવો બનાવે છે ઈ?
અરે મૂર્ખ,
અરે માણસો અત્યારે રિયલમાં મૂર્ખા બનાવી દો.
અલ્યા તમે તો હોય મરતા મરતા હોય તમારા નાટકમાં તો હું મરી દો તમને હોય.
અરે
ભલા આદમી ઉપડતા નતા તડકાના.
મફુ કાકા મૂર્ખા જેવો વિડીયો ના કેવો, મજાક ના વિડીયો કેવો.
નીકળજો, નીકળો હોયથી હેડો.
કાકા
હારો હવે સફળતાના પંથે જઈ આમ પછી જ પાછા આવશે.
હે સફળતાના પંથે જ આવું છે
ઓવે
ઓય
તો તો સોબડું તૂટી જાય ને એવી મજૂરી કરો તાણે પંથે જ આવો, ઈ સિવાય નહીં દો.
તે વાંવાય મજૂરી તો પોકેટ છે તાણી.
કોઈ રો સાહેબ પૂરો કરવા પંથે પોકવું હોય તો
મફુ કાકા અમને બધી ખબર પડે છે. તમને જો
હેડ હેડ વાજે ના કમળા કોણના પટ્ટે ની મેલ્યો હમણે. હેડ હેડ ઉપર.
તમન તમન જોયું નહીં જાતું.
બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
ઓ વડીલ, પેરણ ફાટી ગયું ચીડે.
ના ફાટે, ઘેરથી નવું નવું પહેરીને હેડ્યો છું.
એટલે ફાટી ગયું યાર,
ચોય ફાટ્યું નહીં.
પેલી બાજુ
ના ચોય ફાટ્યું નહીં.
ફાટી ગયું છે. હવે નવા પેરણ પહેરી નીકળો બાર.
ચોકન ફાટ્યું છે?
હા ઉપેર ઉપેર.
ચોકન ફાટ્યું છે? ચોય ફાટ્યું નહીં, ચોય ફાટ્યું નહીં.
હા તો હું તોડી નાખું પેરણ તમારું?
એટલે કાકા હેજી વેજી છે મારી મશ્કરીઓ કરો તમે?
મશ્કરી નહીં, મારે તમારું પેરણ તોડવું લ્યો હડો.
એટલે એવી તમને હું ઊંધી ઉકલી છે કે મારું પેરણ તોડવું છે?
મને ઊંધી ઉકલી છે, હું પાગલ છું, મારે તમારું પેરણ તોડવું છે.
હવે તડકાનું મગજ હટાવ્યો કે જતા રહો ને, હમણાં ઝાપોટ્યો હોય ને હોય હમણાં હોય ને હોય હમણાં ઝાપોટ્યો હમણાં.
હા હા તમે તાર મનમાં નાખજો બસ, પણ હું તમારું પેરણ તોડી નાખ્યો.
એટલે આટલી ઉંમરે તમને મશ્કરી કરતા શરમ નહીં આવતી?
મને લગી રે શરમ નહીં આવતી, મારે તમારું પેરણ તોડવું છે, તોડવું છે, તોડવું છે.
વધારે મગજ ના હટાવતા ને કણો માર ખાઓ હો.
તોડવા દો કે યાર, તમારું પેરણ મને તોડવા દો કે.
મારું પેરણ તોડવું છે?
હા હા તોડી નાખું ને.
તોડજે ખબર પાડું હમણે, તોડજે ખબર પાડું. આ તોડ ખબર પાડું હેડ.
કાકા, આ તો અમે વિડીયો બનાવીએ છીએ.
તમે ગરમ ના થો, ખાલી તમારી મજાક કરતા હતા. હું રીના સડાવો.
હા,
લ્યા હેડે જાતે આવી કોઈની મજાક કરવાની હોય લ્યા?
એટલે
અરે એવી અમારે ચેનલ છે, મજાક કરવાની ચેનલ છે.
આટલે તમારા ચેનલ ને મારે હું લેવા દેવા?
એટલે અમે તમારી મજાક કરી ખાલી વિડીયો ની અંદર હો, વિડીયો ની અંદર.
પટી ગયો, માફી માંગુ હું, ભૂલ થઈ ગઈ.
હા કાકા, અરે જેવા ગરમ થઈ ગયા નહીં?
હા, કમ્પ્લીટ એક્ટિંગ થાય હે ને?
કમ્પ્લીટ કાકા.
ભૂલ થાય તો કહેતો રહેજે.
ના ના કાકા, કશું ભૂલ નહીં કાકા.
હા હા,
એક મિનિટ નો વિડીયો થઈ ગયું છે. આ રીતે હવે હું મેલ દઉં. હવે ખાલી બીજું આપણે બનાવવાનું છે.
એ તો બનાવે હે જ ને.
યા કેટલી રહ્યા ખરેખર કઈનો ફોન કરો છો? હજુ આયા નહીં. વિશ્વાસ ના કરાય યાર કોઈ કોમમાં એનો. હમ
એ ડોહા, તમારું માથું ફોડી નાખું? હે, તમારું માથું ફોડી નાખું હું?
શું બોલ્યા?
તમારું માથું ફોડવું મારે.
શું કરવા શું કરવા?
હા, બસ વળી ફોડી નાખવું છે.
હેજી હેજી
હા, હેજી વેજી ફોડી નાખવું છે. ફોડી નાખું?
હું અહીંયા તમને ઓળખતો નહીં, કેવી રીતના માથું ફોડે યાર મારું યાર?
ફોડવા દો કે યાર.
પણ એમ નહીં, તમને ઓળખતો નહીં કેવી રીતના માથું ફોડો તમે?
પણ માથું ફોડવાથી શું થાય? ફોડવા દો કે.
એટલે પણ મેં તો તમારું પેલા ભમા માથું ફોડેલું છે, દૂજા તમે
હું એમ નહીં કહેતો, એક પથરો લઈ આવ્યો, આમ પથરો તમારા કપાળમાં દે આવ્યો એટલે તમારું માથું ફૂટી જાય, એટલું જ છે.
તમે જાજુ યાર, જાજુ યાર ને ખાલી ખોટું અમને વધારે થાય અમને.
ના યાર, મારે તો માથું ફોડવું જ છે કાકા.
અલ્યા તમે યાર મને ઓળખતા નહીં હજુ, હું ખબર નહીં મારી તમને. તમે જાજો તાર મગજ ખાધા આગળ.
પણ મારે ઓળશી નું કરવું? મારે તો માથું જ ફોડવાનું છે.
અલ્યા જાની યાર તું યાર તારી હેજી ના કરજે,
ખાલી આવડો પથરો લઈ આવ્યો ને તમારા માથામાં દે આવ્યો એટલે તમારું માથું ફૂટી જાય, પછી હું જતો રહે ભાઈ.
ફોડી નાખી લેજે. તારે જોવો તો લે પથરો અને ફોડ માથું હેડ તાકાત તો. અલ્યા શું બગાડ્યું તારું મેં?
એટલે કાકા ફોડવા જો કે યાર.
અલ્યા શું કહું આપણે? આવો આગળ એક કે પથરે તમારું માથું ના ફોડી નાખું ને ભમીન ફોડી ના પડે તો શું કહેતા હતા? હા કોઈ
અરે કાકા, તમે કા ના થઈ જાઓ.
કેમ
આ તમારી જોડે પ્રેન્ક થાય, પ્રેન્ક વિડીયો એટલે એક મજાક થાય કાકા.
શેનું પેંક? અહીંયા મજાક વાળી અમને હાલ ભમાઈ નાખ્યો બેન અમને.
અરે લે, બોલે ને બોલે વડીલ, પથરો નાહી દો, ખાલી મજાક કરતા હતા તમારી.
તો આ તમે શેની મજાક?
એમનેમ ખાલી અમે એવું વિડીયો બનાવતા હતા.
નાક ભરી નાખ્યો અમને સોડીને અમને ઉડાયા મજાક કરવા.
એટલે યાર વડીલ તમે તો કાયા થો, અભા સમજાવજે યાર.
અરે કાકા, જો તમે મારી વાત સાંભળો. એક અમારી ચેનલ હે કાકા, નામ હું
પેન્ટે ફેવરી પથારી.
એ એ
પેન્ટે નહીં, પ્રેન્કે ફેવરે પથારી.
એ
હા,
એવી અમારી ચેનલ હે, એટલે એ ચેનલની અંદર અમે વિડીયો નાખીએ છીએ, બરોબર? એટલે વિડીયોની અંદર તમે વાયરલ થઈ જાઓ.
વાયરસ
ઓવે ના, વાયરસ નહીં, વાયરલ.
વાયરસ એટલે શું કરવાનું પછી?
હા, આ તમારી જોડે જે મારા કાકાએ મજાક કરી કે નહીં, એ વિડીયો વાયરલ થઈ જાય.
હા,
એટલે બધા જોઈ હવે.
હા
એટલે બધા જોઈએ એમ?
હા
હા,
હા, શું
હા, શું
જો વિડીયો બનાવી ને એ હવે બધી પબ્લિક જોવે.
એટલે? હે,
પછી તમે ચોક બજારમાં ફરતા હશો ને તોય પબ્લિક તમને ઓળખશે, ફોટા પડાવશે.
ઓય, એવું એમ?
જો આવી ગયા ને તમે.
તારી યાર, ઉભો રે કે મને જોવા દે કે.
આ જો
તમને નથી ખબર ને?
ઓવે ઓવે
તાણી
આરી હવે હું વાયરલ કરી દે બધે.
યાર, આવું હોય તો યાર પહેલા ના કહેવાય યાર તાર.
એ તો હવે વડીલ કહી દે તો પછી આવી એક્ટિંગ ના થાય ને તમારથી.
એટલે આરી અચાનક. હા
એવું નહીં, ઓને તો હું શોખીન છું એમ. ઓના કદી એક્ટિંગ હારી કરો
એમ ના થાય એક્ટિંગ પછી.
એમ.
સારું વાડો, અમે જા, ખોટું ના લગાડતા હો.
હારું હારું,
કાકા, હારી અચાનક કોમ થાય ને એટલે ખોટું ન લગાડતા હો.
ઓવે ઓવે, હારું હારું હારું, જો
આવજો.
અને પાણી પી લેજો હો.
હારું યાર, ગભરાઈ ના ગયો યાર ખરેખર.
એવું ના હોય.
હા, ગભરાઈ ગયો તો હું તો તાણી.
હેડો આવજો હો વડીલ.
એ હારું.
હા કાકા, ડોહબા બાપડા ભોળા હતા નહીં, પેલા થોડા ગરમી કરી પણ ચેડથી સારું વાળ્યું એને.
હા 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 અભા, તું બોલી જો થારું કર્યું ને કઈ ડોહો તારા બાનું માથું ફોડી નાખો દેખી પથરે.
હા એવું એ તો કાકા પણ હું વચ્ચે નહીં આવી જતો કોઈ.
તાણી હા, એવી રીતે આવી જવાનું.
હા
હા હા, મકાન તો મને ગમ્યું છે. એમ નહીં, તમે હાલ વકણ આવો તો આપણે ભાવતાલ કરીએ. હા, અરે એ તો તમે ચિંતા લગીને કરશો નહીં, તમને ફાયદો પડે ને એવું કર્યો હું જોડે રહીને. હા, પાલવ છે તો લે ને કે રવા દે, બીજી જગ્યાએ જા. હા, તમે જલ્દી આવો.
એ ભાઈ, એ ભાઈ,
શું છે?
આપણે મોહણમ જવું હોય તો?
મોહણમ એટલે કોઈ ગામનું નામ છે?
હા, ના ના, મોહણમ જ જવું મારે.
મોહણમ જવું છે એટલે મોહણ ચિયો ચિયો મોહણ?
હા હા, મોહણમ જવું મારે.
મોહણ એટલે હા, શમશાન ઘાટમાં એમ ને?
ના ના, મોહણમ.
મોહણમ જવું છે?
હા
હા, તમે એક કામ કરો, ઓથી લગીરે શેઠ હશે, તમે ઈકણ જતા રહો.
હા હા, બરોબર. પણ આપણે મરી જવું હોય ને મોહણમ જવું હોય તો?
એટલે મરી જવું હોય ને મોહણમ જવું હોય તો?
હા,
અરે કાકા, ગોડા થઈ ગયા છો શું? શું મરવાના વિચાર કરો છો? અરે તમે હો વરના થો અને મોહણમ જિલ્લા દાડાથી કદી પાછા આયા છે?
એવું?
હા
હા તો ભાઈ તું મોહણમ જતો રજા.
કાકા, તમારા મગજ છે કે નહીં?
હા,
મગજ છે કે નહીં તમારે?
તું એક કામ કર, આ લાઈટ ના ધોબલે ચડી જા, લાઈટે વળે જ અને પછી મોહણમ જતો રહે.
કાકા, તમે મારું મગજ નાખો તો મારું મગજ બગડ્યું નહીં તો મજા નહીં આવે.
ઓ ઓ ભાઈ કાકા મગજ નહીં ખાતા. અમે આયા છો પ્રેન્કે ફેવરી પથારી ચેનલમાંથી આયા છીએ.
શું શું?
પ્રેન્કે ફેવરી પથારી ચેનલમાંથી અમે આયા છો બે જણા, એટલે તમારી જોડે એક પ્રેન્ક થઈ રહ્યું છે.
હવે તું પ્રેન્ક વાળી સોની મની મને પથારી તો તારી પર છે.
એ એ એ ભાઈ, મજાક કરતો હતો, ખોટું ના લગાડ,
એટલે ભાઈ હા, તમારી જોડે એક મજાક,
એટલે આવી મજાક?
ખોટું ના લગાડતો હો.
એટલે આ તો એક વિડીયો ઉતરાય યાર.
એટલે
એક મજાકનો વિડીયો ઉતરાયો પેલા.
હવે આવી મજાક કરશો નહીં ને કે ચોક માથાનો મળશે તો મારા ગાધામાં તૂટી દાહો.
અરે કોઈ ના મારે તો
એવું ના હોય તાણી.
જો અહીંથી હેડો.
લે
કાકા, તમને તો શરમ આપી દો, છોકરા વાજે તમે ચડ્યા છો.
એટલે એવું ના હોય લે ભાઈ, આ તો વિડીયો બનાવતા હતા.
ખોટું ના લગાડતા હો.
જાજે તમે અહીંથી.
હેડજો કાકા.
સારું જા હેડ મોહન સમજા.
અરે
કેવો રીશે બડા છે ગાડીઓ.
હવે મારા કોઈ કહેવું નહીં, તમે અહીંથી હેડવાનું કરો, હેડવાનું કરો.
કાકા કાકા હાડો કી.
મારું આજ મુહૂર્ત બગાડો તો મારા મકાન લેવાનું તો હોય કણ, અને મુહૂર્તમાં તમે મોહન લાઈન મેળ દીધો
અરે તું તાર મકાન લે અને મકાન હારત થી જા. હો
એટલે જ હું તમને કશું બોલ્યો નહીં. તમને હજી જવાય દીધું કે તમે હજી હાજા ના છો.
અલ્યા
કાકા હાડો કે ભાઈ કંટાળેલો જ ઉભો તો.
આખું મુહૂર્ત બગાડી નાખ્યું. જાજો હજી.
ભૂપતજી, મેં શું વિચાર્યું છે, આવતી સાલથી જમીન મારે ડબલ કરી નાખવી છે.
હા હા, ના ના બરોબર છે હરીભાઈ. અને જમીન વધારે હોય ને એમાં આપણો ફાયદો છે.
બે હોય વધારે દેવી છે હંગાત ને હંગાત તો.
એટલે ભાઈ હારું, ઘરની હોજવેણે નરવી ના રે તાણે.
હા,
અને હરીભાઈ એક વાત કહું, મારે બે ભેહો હારી લાવવી છે.
બેહો લાંબી હોય.
ચોર કોણ છે લે?
એ કાકા, ઓ કાકા, અમે પ્રેમ કરીએ.
એટલે ભાઈ એટલે પણ
ઓ કાકા, અમે પ્રેમ કરીએ. અરે આ તારી માર કાકા તો ઊંધું કર્યું, અમાર મફુકા કેવા જવું પડશે.
અમે પેલું બનાવતા હતા.
મજૂરી કરતે મજૂરી કરતે જોર આવે છે.
ઓ બાપા રે, મહી નાખ્યો.
અરે મઈ નાખ્યો જો.
અરે અરે અમે પેલું બનાવતા હતા યાર. એ અરે યાર ચોરી નહીં કરી. ઓ બાપા રે, એ ભાઈ, ઓ કાકા, ઓ બાપા રે. અરે પેલું અરે યાર અમે પેલું મોબાઈલ પર શું કહેવાય યાદ આવતું નહીં. પેલી ચેનલ છે અમારે,
ચોરી કરવાની આકડો.
ચોરી કરે, ચોરી કરે, ચોરી કરે લે.
ચેનલ. અરે ના ના, નહીં કરો, નહીં કરો, નહીં કરો. અરે અમારે ઓ બાપા રે, ઓ
એ મફુ કાકા જલ્દી હેડજો, પેલા મારા કાકાને મારે છે કોક બે જણા ડોહા છે.
કોણ મારા છે? ચમ હેજી વેજી મારે લે તાણે?
ના ના મફુ કાકા, પેલા વિડીયો ના વિડીયો માર કાકા એ ડોહાના ગળામાંથી ડાયરેક્ટ ઝૂંટ મારી હોનાના દોરાની,
અલ્યા મૂર્ખા, હું નતો કહેતો કે નહોતું કરશો નહોતું કરશો નહોતું કરીને મેલ્યું ચોકણ મારે છે.
પેલા રોડ પર સોસાયટી વાળા.
અલ્યા હા હા હે
ઠેંગણો પેન્ટ પેન્ટ કરીને નાહી જો મિલીન બૈડા મારા રાતા સોળ થઈ ગયા. હા હા, ચોકણ ચોકણ દુખાવો થાય છે ને એ ખબર પડતી નહીં હવે તો.
લા કેટલા ગયા રે?
Oh
કાકા તમે પણ કાકા એમાં મેં કર્યું?
શું છે વાઘુજી?
અરે બાપુજી હાથ મેલી તો દુખાવો થાય છે.
હે, કોણ હતું? ચોઈ જાય રે? હે, કોને માર્યા કીધું? કોણ હતું?
હવે ઓળખીતા હોત તો મારે શું કરવા, ઓળખીતા હોત તો મારે શું કરવા?
હે, એટલે કેમ માર્યા તમને?
હા પેલો કે પેન્ટ હતું કે
પેન્ટ નું નહીં, દોરાની વાત કરો.
એ રે દોરો ખેંચવા ગયો તો હું મજાક કરવા ગયો તો.
પણ કાકા આવી દોરાની મજાક તો ના કરાય.
એટલે મેં તમને નતું કીધું કે આ મજાક કોક દાડો ભારે પડશે તમને? આ તો સારું કહેવાય, તમારા નસીબ કહેવાય, તમારા કિસ્મત કહેવાય, એટલે તમે બચી ગયા. તમને જીવતા મેલ્યા ને.
જીવતા ના મેલોત પણ બે છોકરા બાપડા આયા ને એની ઉંમરના તે કે આ ડોહું મરી જાય અડી રહ્યું છે જવા દ્યો.
હા, એટલો દાડો તમારા ઘેર ન કે આ દોરાની વાત હતી, ચોરીનો આરોપ કરીને તમને જેલમાં પુરાઈ દો રે.
જેલમાં જ લઈને હેડ્યા હતા, ઘરને કંટાળેલા હતા મારા ઓળખ્યા, જેલમાં લઈને જ હેડ્યા હતા.
હા, મજૂરી કરો, સોના મોના નાટક બધા પડતા કરો.
અને મફુજી
તમે તો બગડેલા છો, બગડેલા છો, પણ આ ચીડી ચીડી છોકરાને બગાડો છો.
આ ઠેગણો આ રહ્યો કાળ મુઢો મારો દશમન ઓને હનો આલ્યો તો બધો લાખ રૂપિયા લઈ રહ્યો, લાખ રૂપિયા લે.
કોના વાદે તમે વધારે સડશો ને તો કોક દાડો હતા નતા થઈ જાહો.
મફુજી
આ મજૂરી કરવાની ઉંમર છે અને મજૂરી કરાવો તમે, અને તમે મજૂરી કરો.
એમ નહીં, ટ્વિસ્ટ તો જાણી આવ્યો ખબર છે, જાણે એ લીલી પાઘડી વાળો બોલ્યો ને કે આ તો સારું કર્યું નકલી દોરો હતો કે અસલી દોરો હોત તો મારતો જતો જ રોત કે મૂર્ખાન દોરો એ નકલી હતો.
હા, એવું છે.
હા
બચી ગયા. આ તમારી ઘોડ જેવી હોય કરીને મેલી એટલે ટ્વિસ્ટ નતો આવ્યો?
ટ્વિસ્ટ તો આવ્યો ને હવે.
ના, ટ્વિસ્ટ આવ્યો દેખાય છે મને. આ પેલું પિક્ચર નતું આવ્યું, પુષ્પારાજ ઝુકેગા નહીં, એવા કરીને મેલ્યા હતા મને. એવા હેડો એટલે એન્ટ્રી પડે તમારી. એ તમારા જેવો જ હતો, નતો માનતો, એકનો બે નતો થાતો, અને તમે બે જણા એકના બે નતા થયા. મારું કેવું નતું માન્યું એટલે વાઘુજી સુધરી દો, સુધરી દો, તમે સુધરવા તૈયાર ના થયા.
બાપુજી હું એ વને બોલવા જ જોતો આડું નડવું મોઢું કરી નાર્યો ગાતો તો તે કીધું લે કોમ ધંધો કર, પણ મને ગાડીએ નહીં અને લાખ રૂપિયાની લાલચ આલી.
બીજી કોઈ વાત નહીં, તમે ટીડની પોખો લગાઈને હમળી વાદે ઉડવાની કોશિશ કરી, પણ પોખો તમારી વચમાં વચમાં પડતી થઈ.
અભા ગરમ પાણી રેડ,
હવે એમણા ચો દાહો, હમણાં નહીં જવાનું, દવાખાના નહીં જવાનું.
પૈસા નહીં પાંચસો રૂપિયા આલવા પડશે.
હવે બધી દવાના પૈસા હું આલું, હેડો. એટલે
પ્રેન્કે ફેવરી પથારી.
પ્રિયંકે ફેવરી પથારી.
હા.
ઠેંગણા તું બોલ્યો તો કે પેન્ટે ફેવરી પથારી, પણ હું સમજ્યો નહીં, એ વખત મારે સમજી જવાનું હતું.
પેન્ટે ફેવરી પથારી નહીં, બેટે ફેવરી બાપની પથારી.
તાણે.
હા, મારું SB HINDUSTANI. હા.